આપ શ્રી સાહેબને વિનંતી કરું કે આપ આવશો.
બોલો ભારત માતા કી, અંબે માત કી. હું વિહોતર ગ્રુપના સૌ મિત્રોને, નાગજીભાઈ આવો, તમામ મિત્રોને હૃદયથી અભિનંદન આપું છું કે આવું સરસ મજાનું કેમ્પનું તમે આયોજન કર્યું અને આ સેવાકીય કામ માટે બધાને હૃદયથી અભિનંદન. આવા રૂડા કાર્યક્રમની અંદર આપણા બધાની વચ્ચે ઉપસ્થિત આપણા રાજ્યના આગેવાન અને એપીએમસીના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી ગોવાભાઈ દેસાઈ, એવા જ ધાનેરા વિધાનસભાના માન્ય ધારાસભ્યશ્રી અને વિધાનસભામાં પણ ખૂબ સક્રિય રહીને પ્રજા માટેના પ્રશ્નો રજૂ કરતા શિક્ષણ પ્રેમી માન્ય શ્રી માવજીભાઈ દેસાઈ, એવા જ આપણા બધાની વચ્ચે અહીંયા ઉપસ્થિત પોતાનું પૂરું જીવન અંગદાન માટે આપ્યું છે એવા આદરણીય દિલીપ દાદા, સેવાનો ભેગ ધરીને સંપૂર્ણ જીવન પોતાના વ્યવસાય કરતાં પણ પહેલી પ્રાયોરિટી સમાજ જીવનને, પ્રજા જીવનને, રાષ્ટ્ર માટે આપી છે એવા આદરણીય ખેમચંદભાઈ પટેલ, ધુરંધર નેતા. અને અહીંયા તમે જે વાત કરતા હતા એ જ પ્રમાણે કોઈ હિન્દુત્વની વાત હોય, રાષ્ટ્રની વાત હોય, તો એના માટે કાશ્મીર સુધી જઈને પણ તિરંગો લહેરાવવાનું કામ કરતા માન્ય શ્રી પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, આપણા બેન અવનીબેન, આપણા સરપંચ શ્રી અંબાજી, અહીંયા પણ બધા આગેવાનો માન્ય લાલુભાઈ, સંઘના બધા પદાધિકારીશ્રીઓ, સામાજિક આગેવાનો, અમારા બોર્ડ ઓફ ડાયરેક્ટરશ્રીઓ બધા, તમામે તમામ આગેવાનો, વડીલો, અને ખરા તડકામાં, ભાદરવાના તડકામાં પણ તપ તો તમે કરી રહ્યા છો, એટલે દેખાય રહ્યું બધાને. હું લગભગ 5-7 મિનિટમાં જ વાત પૂરી કરીશ. જીવરાજભાઈ અને એમની સમગ્ર ટીમ, મેં જોયું હમણાં ધાનેરાની બાજુમાં રામદેવરા જતા બધા યાત્રીઓ માટે 52 બીજના ધણીની જાણે ઉપર અસીમ કૃપા હોય એ જ રીતે તમે ત્યાં સેવાનું કામ કર્યું. ખૂબ હૃદયથી અભિનંદન.
એવું જ અત્યારે ધરણીધર માટે પણ તમે કામ કરી રહ્યા છો, ત્યાં કેમ્પમાં ચાલતા જતા, અને આજે મા અંબાના ધામમાં જતા બધા યાત્રાળુ છે એના માટે કામ કરો છો. સાથે શિક્ષણના કામમાં હોય, બાકી સેવાકીય કામો હોય, બ્લડ ડોનેશનનું કામ હોય, આ બધા કામો એક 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 કરતા તમે આગળ વધારી રહ્યા છો. તમને બધાને હૃદયથી અભિનંદન અને સેવા કરવાના ભાવ માટે ઈશ્વર તમને ખૂબ શક્તિ આપે એવી હૃદયથી પ્રાર્થના પણ કરું છું. સેવા હિ યજ્ઞકુંડ સમિધા સમહમ જલે ધ્યેય મહાસાગર મેં સરિતા રૂપ હમ બહે. તો તમે એક વખત સેવાના કામની અંદર આહુતિ આપવાનું ચાલુ કરશો એટલે આપણને ખબર જ નહીં પડે ધીમે ધીમે. અને આ સંસ્કારો છે, જીવનને પૂર્ણ રીતે ખીલવવા માટે સેવાના સંસ્કારો એ જીવન માટે ખૂબ જરૂરી છે. જીવનને પૂર્ણ રીતે જો માણવું છે, જીવવું છે અને આ જીવનને ખીલવવું છે તો સેવા એક સંસ્કારની પ્રક્રિયા છે. અને એક વખત શરૂઆત થયેલી પ્રક્રિયા એ આપણને માર્ગ ઉપર આગળ જવાની વ્યવસ્થા કરે છે. તમે આમ કરવાનો સ્વભાવ બને ને, ખાલી દાન આપે, સેવા કરે, કોકને મદદરૂપ થાય, એટલે જીવનની અંદર બહુ મોટો બદલાવ આવે છે. અને યુવાન વયે પૂરી ટીમ આ પ્રમાણે કામ કરતી હોય, આ તમે માત્ર એક સેવા કરી અને અહીંથી પૂરું થાય એવું નથી, તમારા જીવનમાં પણ બહુ મોટો બદલાવ આવશે. જીવનની અંદર પણ એવડો મોટો બદલાવ આવશે ખબર જ નહીં પડે. સેવાનું કામ જે કરતા હોય છે એને ધ્યાનમાં જ નથી આવતું, અને ધીરે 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 એ યાત્રા એ રીતે આગળ બનાવતી હોય છે કે જ્યાં બેઠા છીએ ત્યાંથી એક સ્ટેપ આગળ વધવાનું માનવ તરીકે આપણે કરી શકીએ છીએ. એટલે ભલા કામ માટે તમને ખૂબ હૃદયથી અભિનંદન. બીજું, તમે રણછોડ કાકાનું પણ તમારા લેટર પેડ ઉપર જે નક્કી કર્યું છે રણછોડ પગીનું, આ પણ પ્રશંસનીય કામ છે, બહુ અભિનંદનીય કામ છે, આ પ્રેરણા આપવા જેવું છે. એ 71-72ની લડાઈની અંદર એક અભણ રબારીનો દીકરો જે અહીંથી ભારતની સેનાને, જનરલ માણેક શાહના નેતૃત્વવાળી સેનાને નગર પારકર થર પારકર સુધી લઈ જવા માટેની દિશા આપી અને ત્યાં જઈને એડવાન્સ કર્યું અને નગર પારકર થર પારકર સુધી આપણી સેનાએ કબજો કર્યો હતો. અને ત્યાં આપણે બનાસકાંઠાનું કલેક્ટર અને અહીંથી બસ પણ ચાલુ કરી દીધી હતી. આવડો આપણો શૌર્યવાન ઇતિહાસ આ ભારતીય સેનાનો જે રહ્યો, એમાં આપણા સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાના લીંબાણા ગામના લીંબાળાના આ રણછોડ બાપાનું ખૂબ મોટું યોગદાન. અને મારે અભિનંદન આપવા છે રાજ્ય સરકારને કે માન્ય મુખ્યમંત્રી શ્રી સહિત પૂરી ટીમને કે આ વખતે પાઠ્યપુસ્તકની અંદર પણ 2 વર્ષ પહેલાં અમે ખાલી વિનંતી કરી અને અમારા ભાઈ સરતનભાઈ આખી ટીમ ત્યાં લઈને લાગી અને પાઠ્યપુસ્તકની અંદર પણ આ શૌર્યનો ઇતિહાસ, ગૌરવનો ઇતિહાસ માત્ર રબારી સમાજ પૂરતો નહીં, પૂરા બનાસકાંઠા જિલ્લાના તમામ પ્રજાજનો માટે પણ આ ગૌરવની બાબત છે. અને પાઠ્યપુસ્તકની અંદર ભણાવવાની અંદર આવે છે કે આપણે બહુ ભણેલા ના હોય તો પણ દેશભક્તિનું કામ કરી શકીએ છીએ.
તો આ સંસ્કાર આપવાનું કામ થયું છે. એમનો ફોટો તમે તમારા લેટર પેડ ઉપર રાખ્યો છે. આ અભિનંદનીય કામ છે, બહુ સારું કામ કર્યું. એ બોર્ડરની વાત આવે એટલે મારે ગોવાભાઈને પણ યાદ કરવા પડે. ત્યારે તો તમે અલગ પક્ષમાં હતા, પરંતુ એ વખતે પણ ગૌ માતા માટેનો ભાવ જે હતો ને બહુ સરસ હતો. ચક્રવર્તી હસે છે પાસે બેઠા બેઠા. તો આપણી અહીંની ગાયો પાકિસ્તાનમાં જતી રહી ત્યારે વાયર ફેન્સિંગ નથી, અને શશિકાંતભાઈ એ વખતે આ માણસ ઝઘડતા હતા અને મેં જોયેલા છે એ વખતના લેખને બધા લડીને પાકિસ્તાનમાં ગયેલી ગાયોને હિન્દુસ્તાનમાં ફરી લાવવા માટે બંને બીએસએફ અને તેના રેન્જરોની મિટિંગ થઈ અને કીધું કે આ પ્રકારની ગાયો છે, આવી વ્યવસ્થા છે. અને એ ટાઈમે ત્યાં જઈને ગાયો પાકિસ્તાનમાંથી પરત લાવીને આપી હતી. હો, આ માણસે સંઘર્ષ કરીને. ત્યારે તો બહુ નાની ઉંમર હશે કદાચ તમારી, પણ આ ગૌ માતાની વાત આવી એટલે મારે યાદ કરવું પડે. માન્ય ગોવાભાઈ, આપ સૌ અહીંયા બેઠા છો ત્યારે આપણે ડેરીના માધ્યમથી એક મોટું કામ અત્યારે હાલ નાની શરૂઆત થઈ પણ થવા જઈ રહ્યું છે. ઉઘાડા પગે ઝેરા ઉપર ફરી ફરીને કેટલાય રબારી સમાજના ગમાતીઓએ ગૌ માતાને જીવતી રાખી, દેશી ગૌ માતાને. આ એક તપ છે, તપ. એક બે વર્ષ નહીં, હજારો હજારો વર્ષથી, હજારો વર્ષથી એની પાસે ખાવાનું હોય કે ના હોય, ફૂકો રોટલો હોય તો એ રોટલોને દૂધ ખાઈને પણ, વગડામાં પડ્યા રહીને પણ ગૌ માતાને બચાવી. હવે એના સંવર્ધનનું કામ એ બનાસ ડેરીના માધ્યમથી મહા સ્કેલ ઉપર કરવા જઈ રહ્યા છે. અને જે ક્રાંતિ ગૌ સંવર્ધનની અંદર બ્રાઝિલે 80-100 વર્ષમાં કરી, અમેરિકાએ એના માટે કરીને 100 વર્ષ જેટલો ટાઈમ લગાડ્યો, 60થી 70 વર્ષ ઇઝરાયેલે લગાડ્યા, બનાસકાંઠા જિલ્લો માત્ર 10 વર્ષની અંદર આ ક્રાંતિ કરવા આગળ વધી રહ્યો છે. વિજ્ઞાનનો સહાય રાખીને દેશી ગાયના સંવર્ધન માટેનું કામ આપણે કરવા જઈ રહ્યા છીએ. અને ગૌ માતા માત્ર દૂધ આપે છે એટલું નહીં, એ બ્લેસિંગ પણ આપે છે, આશીર્વાદ પણ આપે છે. અને એની એક એક વસ્તુ મૂલ્યવાન છે. ગાયના ગોબર પણ એટલું મૂલ્યવાન છે. ખેતીને પુનર્જીવિત કરવી હોય, જીવંત કરવી હોય તો ગાયનું છાણ અને ગૌમૂત્ર એ જ એનો રસ્તો છે. માટીનો ખોરાક એ ઝાડના પાંદડા અને ગાયનું છાણ છે, ગૌમૂત્ર છે. તો એની અંદર વેલ્યુ એડિશન કરવાની વ્યવસ્થા કરવા માટે જે રીતે ગોબરના પ્લાન્ટ કરીને પૂરા ભારતને એક દિશા આપવાનું કામ બનાસકાંઠાની ધરતીએ કર્યું, એવું જ કામ અત્યારે ગયા અઠવાડિયે ચાલુ કર્યું છે. ગૌમૂત્ર માટેની એક ડેરી બનાવી છે અને એ પણ ભારતની અંદર આપણી બનાસની ધરતી ઉપર રાધનપુરની અંદર કાર્યરત થઈ ગઈ છે. 5 રૂપિયે લીટર ગૌમૂત્ર લેવાનું ચાલુ થઈ ગયું છે. એટલે જે ગાય દુવા ના દેતી હોય અને ગમાતી એના વાડામાં રાખતો હોય તો પણ ત્યાં એને 50-60 રૂપિયા રોજના મળી જાય, ગૌમૂત્રની અંદરથી એને મળી જાય. એ કામ ચાલુ થઈ ગયું છે. અને અત્યારે હાલ અમે 15 જેટલા ગામોમાંથી આ શરૂઆત કરી દીધી છે. એટલે ગૌ માતાને આપણે પાલીએ છીએ એવું નહીં, ગૌ માતા આપણને પાલે છે.
આપણે એનું પાલન પોષણ કરીએ નહીં, એ આપણું પાલન પોષણ કરે છે. બસ થોડીક વિજ્ઞાન મેળવવાનું હતું, થોડો સારો વિચાર મૂકવાનો હતો અને થોડું કલેક્ટિવ વિચાર કરવાનો હતો. નવી ક્રાંતિ ગૌમૂત્રની દિશામાં થઈ રહી છે. કોઈ ગાયને રખડવા નહીં દે, બધા દોવા નહીં દેતી હોય ને તો એમ કહે છે ઘરે બાંધો. કેમ કે એના છાણની પણ એટલી કિંમત છે, એના ગૌમૂત્રની પણ એટલી કિંમત છે કે દૂધ કરતાં વધારે નાણાં માણસને મળતા થશે. એટલે જે અર્થની પાછળ પડેલો માણસ હશે ને એ પણ ગાય માતાને પાલવા પોસવાનું કામ કરશે. અને આ કામને એક મોટા પ્રમાણમાં આપણે હાથ ઉપર લીધું છે, આપણે એને પણ આગળ વધારીએ. આપ સૌને મા જગદંબા શક્તિ આપે, ભક્તિ આપે. બુવાજી આવતા રહો. હમણાં અમારા રામજીભાઈ ક્યાં ગયા? તમારા ગામના જાય ભુવાજી, ગોગા મહારાજના. આવો વૃક્ષ વાવવાનું કામ પણ આપણે ભેગા મળીને જેટલું થાય એટલું કરીએ. મારા માટે માન્ય માવજીભાઈ કહેતા હતા કે આપણે 10 વર્ષ પહેલા અમે આવતા જોવા અને ડુંગરાઓ સૂકા હતા અને આપણે આ કામ કરવું પડે. એની આજે અમે નીકળ્યા હતા રસ્તામાંથી, આ કેમ્પમાંથી પીએન માળીને ત્યાંથી આવતા, તો એ જોઈને કેટલું બદલાઈ ગયું છે. તો આમાં અમે તો ખાલી નિમિત્ત હતા. આ કામ ઠીક કરવાનું કામ તો પ્રકૃતિએ કર્યું, મા જગદંબાએ કર્યું, પણ અમને ખાલી દિશા આપી, તમે આટલું કામ કરો, અને અમે ખાલી દિશા આપીને લોકોએ કામ ઉપાડી લીધું. તેનો જસ પણ તમામ બનાસવાસીઓને આપું છું. આપણે બધા ભેગા મળીને જળસંચયનું કામ અને વૃક્ષારોપણનું કામ એ પણ ભેગા મળીને કરીએ. વિહોતર ગ્રુપ, તમે સારું કામ કરો છો બધાએ. હજુ આને થોડા પ્રશિક્ષણની વ્યવસ્થા કરો. અને એમાં આજે તમને વિશ્વના સૌથી મોટા સ્વૈચ્છિક સંગઠન, વિશ્વનું સૌથી મોટું સ્વૈચ્છિક સંગઠન, કેડર બેઝ સંગઠન, એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે તમારું સન્માન કર્યું છે. અપને આપ હું માનું છું કે આ બહુ મોટી ઘટના છે. જે સમજે એના માટે બહુ મોટી ઘટના છે. એ જનરલી જઈને આ રીતે સ્વાગત માટે બધે નથી જતા હોતા, પરંતુ એ સન્માન કરે છે ત્યારે તમારી પાસે ખૂબ અપેક્ષાઓ પણ મને લાગે છે કે જોડાય છે. સાથે એ અપેક્ષાઓ જોડાય કે આપણે આ સેવાના કામને હજુ આગળ વધારીએ. બીજું, પ્રશિક્ષણનું કામ સતત કર્યા કરો. રબારીનો દીકરો હોય તો દુઃખ કોકને પડ્યું હોય જઈને ખડે પગે ઊભા રહે, આ જમા પાછું છે. કોઈ ગાયને તકલીફ હોય તો ત્યાં જઈને ઊભા રહે. સમાજની એકતામાં પણ કેમ કહેવાનું ના પડે, એના હાથે સમજણ પડે. દિશા કઈ બાજુની વાય છે એની ખબર પહેલથી એમને વગર પહેલે ખબર પડે. આ બધા સદગુણો કઈ ઓછા નથી, બહુ મોટા છે, બહુ મોટી ઘટનાઓ છે. હવે એક નાના નાની નવી પેઢીના જે દીકરા દીકરી છે ને, એને બે ચાર કામ કરો જીવરાજભાઈ, એને હસતો શીખવાડો.
વગર કારણે હસવાનું, આટલું શીખવાડી દો. સામે વાળો કોઈ પણ માણસ મળે ને આપણે હસવાનું. ઓળખતો હોય તો હસવાનું, ના ઓળખતો હોય તો હસવાનું. આટલું કામ કરો. સામેવાળાને આપણે સ્માઇલિંગ કરાવવાનું. ખાલી ગાડી લઈને જતા હોય ને તો એમ વગર કારણે નહીં કેડાવવાનું, આમ નહીં, અકારણ આટલું ખાલી કરી નાખો. તમે જોજો ને તમારામાં કેવડો મોટો બદલાવ આવશે બધાને. અને કંઈ ના હોય તો આપણે કાચમાં જોઈ લેવાનું કે આપણે હસ્યા કે નહીં. આપણા નાના છોકરા માટે હસવાનું, આપણા પત્ની હોય તો એની સામે હસવાનું, આપણા બાળકો માટે હસવાનું, આ બધું કરો. તમે જુઓ, ખાલી એક વર્ષ માટે કરો ને જીવન બદલાઈ જશે. તમારી જે શક્તિ છે ને એની ઘણી વખત આપણી શક્તિને આપણને જ ખબર નથી હોતી. એમાં નાના નાના અવરોધો હોય છે. બસ આવા નાના નાના અવરોધો જો દૂર કરી દઈએ ને જીવન બદલાઈ જાય. અને મારું એક આ સજેશન છે કે એક આના માટેનો સ્પેશિયલ કાર્યક્રમ રાખો, બાળકોથી કરીને બધા માટે. તમે જોજો ને એટલું થાય ને, હહે એનું ઘર વહે. આ સર, હા તો હું આવીશ, હું આવીશ, હું આવીશ. તમને બધાના હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવું છું. આજે હું આવ્યો, મને બહુ સારું લાગ્યું. તમે મને આ કાર્યક્રમમાં અને પ્રોટોકોલ ને એ બધું તો મને ગોવાભાઈ સાહેબ એ હોદ્દાની સાથે જોડાયેલું હોય છે અને હોદ્દા કાયમ કોઈના રહ્યા નથી. હા, એ કરે ન કરે, પણ છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. બસ આપણે કામ કર્યા કરો. આપ સૌને હૃદયથી ખૂબ શુભકામનાઓ, ધન્યવાદ.
વાહ, ખૂબ જ ધન્યવાદ. હાસ્ય એક રસ છે અને એ રસને આપણે અહીંયા વહેતો કર્યો અને સાથે સાથે ગાય માતા અને વૃક્ષોની જે વાત કરી સાહેબજી, તો કહેવું છે કે નીલ ગગન પર્વત નિંદરમાં, ખળખળ વહેતા વૃક્ષ પવનમાં, ઉગ્યા દેવ તરુ બનાસના રણમાં, વિચાર આવ્યો સમકેરો તુજ મનમાં, સજે પુષ્પ હવે કાનનમાં, ગાય પણ રહે છે સતત મનનમાં, ચિંતનમાં ને મંથનમાં. ગાય પણ રહે છે સતત મનનમાં, ચિંતનમાં ને મંથનમાં, ઉગ્યા દેવતરુ બનાસના રણમાં, ઉગ્યા દેવતરુ બનાસના રણમાં. આપણી વચ્ચે હા જીવરાજભાઈ ઉપસ્થિત છે અને એમની આખી ટીમ ઉપસ્થિત છે. ત્યારે રણછોડભાઈ પગી અને એમનો પરિવાર અહીંયા ઉપસ્થિત છે, તો એમના પરિવારમાંથી આવશે. અને દેશમુખ દાદા, પહેલા દેશમુખ દાદા ઉપસ્થિત છે, તો દેશમુખ દાદાને આપણે આસન ઉપર ઊભા કરીશું અને એમને સન્માન કરીશું. ત્યાર પછી રણછોડભાઈ પગીના પરિવારમાંથી આવશો, એમનું સન્માન કરીશું. ત્યાર પછી સન્માન્ય સાહેબ શ્રી, અધ્યક્ષ સાહેબ શ્રી, માવજીભાઈ સાહેબ શ્રી, ગોવાભાઈ સાહેબ શ્રી, અમને ઈચ્છા છે કે જીવરાજભાઈનું સન્માન કરશે, તો એ બધા જીવરાજભાઈનું પણ સન્માન કરશે. ધન્યવાદ. ખૂબ જ સરસ. રણછોડભાઈ પગી પરિવારમાંથી અહીંયા આવશે. સેદાભાઈ, હા, સાહેબશ્રીના હાથે જીવરાજભાઈ નરસિંહભાઈ આપ જશો અને મુરબ્બીઓના હાથે જ્યારે રણછોડ દાદા પગીના પરિવારનું સન્માન થતું હોય ત્યારે જોરદાર તાળીઓ થઈ જવી જોઈએ. હા, સાથે જ હા, સાથે જ કમલેશભાઈ ચેલાણા, રાણપુર સમસ્ત ચેલાણા પરિવારને વિનંતી કે એક મિનિટે કમલેશભાઈ, પરંતુ પહેલા આપણે જીવરાજભાઈનું સન્માન મુરબ્બીઓના હસ્તે લઈ લેશું. જીવરાજભાઈ સાહેબ શ્રી, હા, એક જ, એના પછી તમારું લઈ લઈએ. જીવરાજભાઈ સાહેબ આપ આગળ જશો. સન્માન્ય માવજીભાઈ સાહેબ, ગોવાભાઈ સાહેબ, અધ્યક્ષ સાહેબ, શશિકાંત સાહેબ, ખેમચંદ કાકા, દેશમુખ દાદા, આપ આવો અને વિહોતર નો વડલો જેને કહી શકાય અને વટવૃક્ષ જેને કહી શકાય એ વટવૃક્ષનું સન્માન અને એના સહભાગી આપણે સૌ થઈએ. સરસ, ધન્યવાદ. અને ખૂબ જ આનંદ થાય છે. કમલેશભાઈ આપ ઝપાટે આવશો, આપના પરિવારને બોલાવશો. હા, દીપ પ્રાગટ્ય માટે માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબ, હા આપ જશો, જીવરાજભાઈનું સન્માન કરી લેશો અને આ બાજુથી હું દીપ પ્રાગટ્ય માટે માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબની અધ્યક્ષતામાં તમામ મુરબ્બીઓને વિનંતી કરું છું કે આપણે સૌ જશું અને ત્યાં જઈને મંડપમાં દીપ પ્રાગટ્ય કરી આજના આ કેમ્પને શુભારંભ ખુલ્લો મૂકીશું.